વેરાવળમાં વધુ એક શાળામાં ફાયર સેફ્ટી સહિતના સાધનોની ખામીને ધ્યાને આવતા શિક્ષણ વિભાગ દ્વારા નોટિસ પાઠવવામાં આવી. હોલી ફેથ શાળામાં મજૂરી નિયમો અનુસાર ફાયર સેફ્ટીના સાધનો સહિતની સુવિધા ન હોવાથી નોટિસ આપવામાં આવી હતી. શાળાની મજૂરી અન્ય સ્થળની અને શાળાનું બિલ્ડિંગ જર્જરિત હોવાનું સામે આવતા નોટિસ પાઠવવામાં આવી હતી. નોટિસ મળતા શાળા સંચાલકોએ સ્વેચ્છાએ અરજી આપી શિક્ષણ કાર્ય બંધ કર્યું હોવાનું સામે આવ્યું છે. કચ્છી નવું વર્ષ એટલે અષાઢી બીજ. અષાઢી બીજ કચ્છી નવા વર્ષની સર્વેને હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક નિશાંત શર્ટ, અનમ રિંગ રોડ, ભુજ, કચ્છ.